નમસ્કાર મિત્રો, આજની વાર્તા. જંગલમાં રહેતો એક સિંહ બીમાર પડ્યો. એક બકરીને આ વાતની ખબર પડી એટલે બકરી એની ખબર કાઢવા માટે ગઈ. બકરી એની સારવાર કરી અને સિંહ બચી ગયો. સિંહે બકરીને કહ્યું કે તે મને મદદ કરી છે એટલે હું તારો ઉપકાર ક્યારેય નહીં ભૂલી શકું. મારી કંઈ પણ મદદની જરૂર પડે મને ગમે ત્યારે કહેજે. સિંહ હંમેશા બકરીની સાથે મક્કમ થઈને ઊભો રહેતો. ગરુડને પણ આ વાતની ખબર પડી એટલે ગરુડે નક્કી કર્યું કે મારે કોઈને મદદ કરવી જોઈએ. એક વખત શિયાળાની ખૂબ ઠંડીની અંદર કેટલાક ઉંદરડાઓ ઠંડીથી ઠૂઠવાતા હતા. ગરુડને દયા આવી એટલે ગરુડ એ ઉંદરડાઓ પાસે આવ્યો અને પોતાની પાંખ એના પર ફેલાવી દીધી, જેથી એને ગરમી મળે. ધીમે ધીમે પેલા ઉંદરડાઓને ગરમી પણ મળી અને સળવળાટ ચાલુ થયો. ગરુડને થયું કે હવે ઉંદરડાઓ સુરક્ષિત છે. એમને ઉડવા માટે પોતાની પાંખોને પોળી કરી, પણ પાંખો પોળી થઈ જ ના શકી, કારણ કે પેલા ઉંદરડાઓ ગરુડની પાંખો કરડી ગયા હતા. ગરુડને આશ્ચર્ય થયું. એમણે બકરીને પૂછ્યું, તે સિંહને મદદ કરી તો સિંહે તને મદદ કરી, તારું ધ્યાન રાખ્યું, પણ મેં ઉંદરડાઓને મદદ કરી અને ઉંદરડાઓ મારી પાંખો કોતરી ગયા, આવું કેમ? બકરીએ કહ્યું, મદદ કરવી પણ સિંહને કરવી, ઉંદરડાઓને નહીં. મિત્રો, ચૂંટણી આવી રહી છે, સિંહ પણ હશે અને ઉંદરડાઓ પણ હશે. મદદ કરજો પણ સિંહને કરજો, ઉંદરડાઓને નહીં, નહીતર તમને કોતરી ખાશે. આપનો દિવસ મંગલમય રહે. જય હિન્દ, જય સ્વામિનારાયણ.